ઇન્ડિયા ગઠબંધનના ભાવનગરના ઉમેદવાર ઉમેશભાઈ મકવાણા પાલીતાણાની મુલાકાતે. આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય અને ઇન્ડિયા ગઠબંધનને જાહેર કરેલ ભાવનગર લોકસભાના ઉમેદવાર ઉમેશભાઈ મકવાણા પાલીતાણા ખાતે પધાર્યા અને આમ આદમી પાર્ટી તેમજ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરી. આ મુલાકાતમાં ખાસ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા રાજુભાઈ સોલંકી, ભાવનગર જિલ્લા પ્રમુખ બાબુભાઈ બોદરિયા, ડોક્ટર ZP Kheni, Congress તાલુકા પ્રમુખ પ્રેમજીભાઈ ભીલ, પાલીતાણા નગરપાલિકા વિરોધ પક્ષ નેતા કિરીટભાઈ સાગઠિયા, નગરસેવક રોમીભાઈ શેખ, કિરીટભાઈ ગોહિલ, તાલુકા પંચાયત સદસ્ય જિગ્નેશભાઈ ચૌહાણ, ઓમદેવસિંહ સરવૈયા, આમ આદમી પાર્ટી તાલુકા પ્રમુખ એડવોકેટ રાઘવભાઈ ગોહિલ, શહેર પ્રમુખ પ્રવીણભાઈ મકવાણા તેમજ અન્ય આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ગૌતમ ગોસ્વામી, પાલીતાણા.
ઉમેશ મકવાણા, 15 ભાવનગર લોકસભા ઉમેદવાર અને બોટાદ ધારાસભ્ય.
આ મિટિંગ કરવામાં આવી છે આજના કારણે શું?
આજે પાલીતાણાની પવિત્ર ભૂમિ ઉપર સર્કિટ હાઉસ ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓનું એક આ મિટિંગ હતી. સાથોસાથ અમારી કોંગ્રેસના આગેવાનોના સાથે પણ આ મિટિંગ રાખવામાં આવી છે. સંયુક્ત રીતે જે રીતના ઇન્ડિયા એલાયન્સનું ગઠબંધન થયું છે એટલે પાલીતાણા ખાતે આ સંયુક્ત મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યાર પછી આજે અમારા કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીના અને કોંગ્રેસના આગેવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે ભાઈ, પાલીતાણામાંથી ઇન્ડિયા એલાયન્સને 25,000 કરતાં પણ વધારે લીડથી આ સીટ જીતશે. અને મને ભરોસો પણ છે કે જે રીતના અમારા કાર્યકર્તાઓમાં જોશ છે, જે રીતના કોંગ્રેસના આગેવાનોમાં જોશ છે, તે રીતના ચોક્કસપણે અમે આ પાલીતાણા સીટમાંથી ઓછામાં ઓછા 25,000થી વધુ લીડ અમને અહીં મળશે.
ચાલો.
આજે જે આપના ઉમેદવાર જાહેર થયા છે ભાવનગર જિલ્લામાં, તેની સાથે કોંગ્રેસનું એલાયન્સ થયું છે, તેના વિશે આપ શું કહેવા માંગો છો?
ખાસ કરીને તો ઇન્ડિયા એલાયન્સની અંદર કોંગ્રેસ પાર્ટીએ આમ આદમી પાર્ટીને પણ સાથે રાખી અને ગુજરાતમાં 26 પૈકી 2 બેઠકો આમ આદમી પાર્ટીને આપી, તે પૈકી ભાવનગરની બેઠક અને ભરૂચની બેઠક. ભાવનગરની બેઠક જ્યારે ઉમેશભાઈને આપવામાં આવી છે ત્યારે અમારી તમામ કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોની બધાની જવાબદારી બને છે કે ઉમેશભાઈને વધારે વધારે મત મળે અને પાલીતાણા વિસ્તારમાંથી પણ લીડ આપે અને ભાવનગર જિલ્લામાં એ સફળતા પ્રાપ્ત કરે એવી અમારી કામગીરી છે.